હા ભાઈ, તને કહું સોનલ, એ મારી સોના બેબી.
મન બોલાવવામાં કહી દઉં છું તમને.
મારો દીકો, આજ ચોકલેટ ડે છે ને, હું તાર હાટુ મલક ચોકલેટ લઈ આવ્યો. હાલ.
હે, હાસુ કયો ને તમે?
લઈ આવી જ પડે ને, આજ ચોકલેટ ડે છે, માર વાલી હાટુ ચોકલેટ તો લઈ આવી જ પડે ને.
માર નથી ખાવી, 2 રૂપિયાની વાળી લઈ આવ્યા છો તમે.
અરે ગાંડી, ઈ જ મજા આવે સગરવાની, ઓલી તો દાંતમાં સોટી જાય.
આહાહાહા, દાંતમાં ચોટી જાય એમ. મારા દોસ્તારો પાસે ઊભા ઊભા પાનના ગલે મજાની સિલ્ક ખાતા હતા, મને દેવી પડે તો બર પડે. હે, તારક મહેતાની સિરિયલની જેમ આ બીજો ભીડે છે મારો ઘરવાળો.
હવે વેવલીની થામાને લઈ આવ્યો છો 150 વાળી સિલ્ક. હાલ.
Happy chocolate day. એ હાલો જલપાબેન, શું કરો તમે? તલની સિક્કી બનાવી લીધી? મેં તો તલની સિક્કી જ બનાવી છે, માંડવીના દાણાની સિક્કી મને નથી આવડતી. ઓલ વખતે બનાવી હતી ને તો કાન્યોન કાન્યાન પપ્પા હમા હમા તાણે ને તોય તૂટતી નહોતી, બોલો. હા, પાછા મારા હાહુ ધાબે લઈ ગયા સિક્કી બધાને દેખાડવા કે અમાર સોનલ ને હતો આવી સિક્કી બનાવતા આવડે. મારા આબરૂ ધજાગરા કર્યા. હા, એક તો હુંય ડાયની થઈને આગલે દી શેરીમાં પાદી આવી હતી કે મને મસ્તીની સિક્કી બનાવતા આવડે, ને થયા આબરૂના ધજાગરા. હેલી, ઓલી વિજયાને ઓળખ? જો ઊભી હામી જાડી ઈ. હા, પણ ઈ શું? મેં એમ કીધું ને વિજયામાં તમારે પોલકું છે ને બગલમાંથી ફાટેલું છે, તો કે ઈ તો મેં હવા બારી રાખી છે, ત્યાંથી મને હવા આવે એટલે. ને તમે કેમ શોલ્ડર કટ પહેરો? ઈ કે એમાં અમારું બગલ કટ છે, નવી ફેશન છે. ડાયની પાછી મને મારે મારે ફાટેલ છે એમ કહી દે ને પાછી કે લે બગલ કટ છે, નવી ફેશન. મોટો માંડવડો રોપાવો. હેલી, વરાજાનો અણવર તો જો ફાંદારો આઈ ગયું ગીત ગાય, ચીણી સજનીએ સવરાવો માણારાજ. હેલી, ઓલા સામે વાળા પક્ષમાં મહેમાનની છોકરી જ જો બાઈન કપડા પહેરીને એવી સડી દેખાય એવા. આપણે શું? બેનના દાદાને તેડાવો. માં ગયું, હું જ કોઈને પંચાયત જ ના કરું.
ગીત તો ગાવ. હું ન ગાવ હો, મને શરમ આવે.
અરે ગાવ ગાવ, તમારો અવાજ બહુ મીઠો છે.
એલી સુશલી, વરાજાના ભાઈબંધને તો હું ગમી ગઈ લાગુ છું હો. ઈ મારી હામું લાઈનો મારે છે. મને એવું જ લાગે છે હો, ઈ ક્યારનો તારી હામું જોવે છે. લે હું ગીત ગાઈને એને ઇમ્પ્રેસ કરું. કાસ કેરી ડીશમાં ગુલાબનો છે ગોટો, ગદાભાઈના પાકીટમાં ગોદી વહુનો ફોટો. ગદાભાઈ અમારે ફિલ્મનો હીરો, ગોદી વહુ અમારે અભણ જીરો. જો તો નાગડિયું પેલા ગીત ગાવાનું કે પછી આપણે ગાવી તો ઝીલતું તો નથી. લાય હવે જમાઈના ફટાણા ચાલુ કરું, એને ખબર પડે. થાળી કેમ વાગતી નથી રે, જમાઈ કેમ બોલતા નથી રે? થાળીને વાગવું જોઈએ રે, જમાઈને બોલવું જોઈએ રે. થાળીમાં શાક નથી રે, જમાઈને નાક નથી રે. થાળીમાં મગ નથી રે, જમાઈને પગ નથી રે. થાળી કેમ વાગતી નથી રે, જમાઈ કેમ બોલતા નથી રે?